છો યાર, ક્યાં દેવડાવો? કે જો આ ઉદાહરણ નંબર દસ તમને અત્યારે કરાવી રહ્યો છું પાન નંબર એકસો ને એકતાલીસ ઉપર. સૌથી પહેલા જે સ્ટાર લિમિટેડનું ના રોજનું પાકું સર્વે આપણે જ્યાં કરી રહ્યા છીએ. હવે આની અંદર વાત કરીએ તો સૌથી પહેલા આપણે લાવવાની છે શેર મૂડી, ઇક્વિટી શેર મૂડી. તમારે ઉપર અહીંયા જોવાનું, ઓકે, જ્યાં દેખાય ત્યાં સાહેબ આ દેખાય ઇક્વિટી શેર મૂડી, અને એ છે આ દસ લાખ રૂપિયા. ઓકે, તો ઇક્વિટી શેર મૂડી જે છે આ દસ લાખ રૂપિયા અને એ આ આર. ઓકે, હવે વાત કરીએ છીએ કે ભાઈ આપણે આ નંબર બે માં હતા અનામત અને વધારો પર જવાનું. અનામત અને વધારો, હા, પણ અનામત અને વધારાનું આખું લિસ્ટ યાદ હોવું જોઈએ. એવું જરૂરી નથી કે કોઈ એક જ વસ્તુ આપે. આ તો આપણે નીચે તમે વાંચ્યું એટલે ખબર હોય કે અનામત અને વધારોમાં જામીનગીરી પ્રીમિયમ, સામાન્ય અનામત, અનામત અને વધારો, ડિબેન્ચર પરત પ્રીમિયમ, કારીગર અકસ્માત વળતર ભંડોળ, નફા નુકસાનની જમા બાકી. તો જે જે વસ્તુ આવતી હોય, ડિવિડન્ડ સમતુલા ભંડોળ, રોકાણ વધઘટ ભંડોળ, તો અનામતની અંદર શું શું આવે ખબર હોય તો અહીંયાથી શોધીને ત્યાં લખશો ને. એક્ઝામમાં થોડી ક્યાંય કહેલું હોય શું આવશે, તો એ ખબર હોવી જોઈએ કે આ સામાન્ય અનામત ત્યાં આવશે જે છે આ તમારે વીસ હજાર રૂપિયા. બસ શોધીને લખવાનું જ હોય છે. અને અહીંયા સાઈડમાં લખી દેવાનું ભાઈ આ માં સામાન્ય અનામત મેં લીધી અને બંને ટોટલ કર્યું બાર નાખાનામાં દસ લાખ ને આ વીસ.
સર, આ સાઈડમાં લખ્યું એ આપણે લખવું જરૂરી એક્ઝામમાં?
હા, યસ યસ યસ, કે અનામત એને વધારો તો આ તમે કઈ વિગત લખી એ લખવી જરૂરી છે કે ભાઈ તમે આ સામાન્ય અનામતના લીધા વીસ હજાર લીધા, પણ શેના લીધા એ એકચ્યુઅલી તો કાયદેસર તો નિયમ પ્રમાણે નોંધ નંબર લખવાની હોય છે. નોંધ ક્યાં લખવાની હોય? દાખલો પૂરો થાય ત્યાં. પણ જ્યાં એક જ વિગત હોય તો પછી નોંધ બનાવવાની જરૂરત જ ક્યાં છે? નોંધ ક્યારે બનાવવાની હોય કે અનામત અને વધારોમાં એક કરતા વધારે વસ્તુઓ આવે. અનામત અને વધારો સામાન્ય અનામત પણ આપી હોય, ડિબેન્ચર પરત નિધિ પણ આપી હોય, જામીનગીરી પ્રીમિયમ પણ આપી હોય, તો ત્રણ વસ્તુ આપી હોય તો ત્રણ ત્રણ અહીંયા નહીં લખવાનું, પછી એનું નોંધ બનાવવાની હોય. પણ નોર્મલી તમારે એટલું લાંબુ આવતું નથી. હવે આપણે આવીએ બિનચાલુ જવાબદારી. એમાં સૌથી પહેલા,
કૌંસમાં લખવાનું
હા બોલો, હા બોલો ને.
સર. સર, આ કૌંસમાં લખવાનું અન્ય અનામત દસ ટકા ડિબેન્ચર એ રીતે લખવું જરૂરી છે?
યસ યસ, હા લખવું જરૂરી છે, લખવું જરૂરી છે. બિનચાલુ જવાબદારી જેમાં સૌથી પહેલા આવે છે લાંબા ગાળાના ઉછીના નાણાં. હવે કે ભાઈ લાંબા ગાળાના ઉછીના નાણાંની અંદર શું આવે તો એ તમને ખ્યાલ હોવો જોઈએ કે James Bond zero zero seven જાહેર થાપણમાં જાહેરમાં મુદ્દતી લોન લઈને નાચ્યો.
એનો મતલબ જાહેર થાપણો, બોન્ડ, ડિબેન્ચર, મુદતી લોન, તો એ બધી વસ્તુઓ અહીંયા આવે છે. તો એટલે હવે આ લાંબા ગાળાના ઉછીના નાણાંમાં આવે શું એ ખબર હોય તો તમે ઉપર જઈને શોધવાના ને. ક્યાં ગયું, ક્યાં ગયું, ક્યાં ગયું ડિબેન્ચર? અને ડિબેન્ચર ને કેટલા છે? લગભગ એક લાખ ત્રીસ હજાર છે ને, આ રીતે જો નીચે ડિબેન્ચર એક લાખ ત્રીસ હજાર. ઓકે, અન્ય લાંબા ગાળાની જવાબદારી મેં પહેલા જ કીધું હતું, અહીંયા નોર્મલી હશે નહીં, એ ડેશ જ આવશે. પણ શું હોય? ડિબેન્ચર પરત પ્રીમિયમ અને પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ જે બાર માસ પછીના સમયગાળાનું હોય એ. પછી આવે છે લાંબા ગાળાની જોગવાઈઓ. લાંબા ગાળાની જોગવાઈઓમાં કંઈ યાદ હોય તો પીપીજી કામદારો, શબ્દ મારા પકડજો ને યાદ રાખજો તો મસ્ત મજા આવશે.
પીપી.
પીપીજી કામદારો, પીપીજી કામદારો એટલે provident fund, pension fund, gratuity fund અને કામદાર નફા ભાગ ભંડોળ અને કામદાર બચત ખાતા. તો તારે હવે આમાં P P G, provident fund, pension fund, gratuity fund કઈ દેખાય તો? હા સાહેબ, આ દેખાણું ગ્રેજ્યુઇટી ફંડ વીસ હજાર. હાલો તાર લખી નાખીએ ગ્રેજ્યુઇટી ફંડ વીસ હજાર. તો તેનું ટોટલ દોઢ લાખ બારના ખાનામાં. પછી આપણે આવીએ છીએ ત્રીજું હેડિંગ, ચાલુ જવાબદારી. ચાલુ જવાબદારીમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાં. ટૂંકા ગાળાના ઉછીના નાણાંમાં શું આવે? બાર માસથી ઓછા સમય માટે ઉછીના લીધેલા નાણાં, બેંક ઓવરડ્રાફ્ટ અને કેશ ક્રેડિટ, આ ત્રણ વસ્તુઓ આવે. ત્રણમાંથી એક વસ્તુ ઉપર નહીં આપી હોય તો ના લખ્યું. વેપારી દેવા, વેપારી દેવામાં બે વસ્તુઓ આવે, લેણદારો અને દેવી હુંડી. શોધો તારે ઉપર લેણદારો, દેવી હુંડી. સાહેબ લેણદારો છે આ રહ્યા અને લગભગ ચાર લાખ જેવું દેખાય છે મને. લેણદારો ચાર લાખ. અન્ય ચાલુ જવાબદારી, અન્ય ચાલુ જવાબદારીમાં ચૂકવવાના બાકી ખર્ચા, અગાઉથી મળેલી આવકો અને બીજું આવું જે કંઈ બી હોય બધું આવતું હોય છે. ટૂંકમાં ખાલી હોય છે, કોક વાર હોય ખરો ચૂકવવાના બાકી ખર્ચા, અગાઉથી મળેલી આવકો કંઈ આવું હોય. ટૂંકા ગાળાની જોગવાઈઓ, હવે આમાં બે વસ્તુ હોય છે, કરવેરાની જોગવાઈ અને ડિવિડન્ડની જોગવાઈ. યાદ હોય તો કરવેરાની અને સૂચિત ડિવિડન્ડની જોગવાઈ કરવાની હોય છે. કરવેરા અને સૂચિત ડિવિડન્ડ. ઉપર જુઓ, કરવેરા અને સૂચિત ડિવિડન્ડ સાહીઠ હજાર. નીચે જુઓ આ રહ્યું સાહીઠ હજાર. સરવાળો કર્યો ભાનાકારમાં ચાર સાહીઠ અને આ બધાનો સરવાળો અને બધાનો સરવાળો થાય સોળ લાખ ત્રીસ હજાર.
હવે આપણે આગળ વાત કરીએ છીએ, thank you, મિલકતો. મિલકતોમાં સૌથી પહેલા બિનચાલુ મિલકતો. બિનચાલુમાં એક કાયમી, કાયમીમાં સૌથી પહેલા દ્રશ્ય. દ્રશ્યમાં આવે જમીન, મકાન, પ્લાન્ટ, યંત્ર, ફર્નિચર, ફિક્ચર્સ, યંત્રો. તો આવું કંઈ પણ હોય તો આપણે દેખ જોઈએ દ્રશ્ય મિલકતો કઈ આપી છે. આ રહ્યું જમીન મકાન દસ લાખ રૂપિયા. ઓકે, દ્રશ્ય જમીન મકાન દસ લાખ રૂપિયા. પછી આવે અદ્રશ્ય મિલકત. અદ્રશ્યમાં આવે તમારે પાઘડી, patent, trademark, copyright, licence, software, franchises વગેરે. આ ઉપર એક કયા નહીં આપ્યું હોય તો ના લખ્યું. નંબર બી, બીમાં આવે બિન ચાલુ રોકાણો, લાંબા ગાળાના રોકાણો, જેમાં ડિબેન્ચર પરત નીતિના રોકાણો, સબસિડરી કંપની ગૌણ કંપનીના શેર્સમાં રોકાણો, અન્ય કંપનીના શેર કે ડિબેન્ચરમાં રોકાણો જે લાંબા ગાળા માટે હોય, બેંકમાં મૂકવામાં આવેલી એફડી કે જે લાંબા સમય સુધી હોય, સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના બોન્ડ કે જે પણ લાંબા સમય સુધી હોય છે, તે બધું બિનચાલુ રોકાણોમાં આવે છે. આ રહ્યું જો ડિબેન્ચર પરત નીતિના રોકાણો, અને એ છે તમારે આ લગભગ ત્રીસ હજાર જેવું લાગે છે. હા, લાંબા ગાળાનું લોન અને ધિરાણ. હવે લાંબા ગાળાનું લોન અને ધિરાણ એટલે તમે કોઈને લાંબા ગાળા માટે લોન કે ધિરાણ આપો ત્યારે, તમે કોઈને લાંબા ગાળા માટે લોન, ધિરાણ, પૈસા આપો તો શું થાય ખબર છે? તો તમને એટેક આવે. શું આવે? એટેક. કોઈને ઉધાર પૈસા હાલતા નહીં બોસ, નહીં તો એટેક આવી જશે. એટેક, પૈસા પાછા ના આવે તો એટેક ના આવે. કોઈ તમે દસ લાખ રૂપિયા ઉધાર ઉછીના આલો પેલો પૈસા ના આવે તો શું આવે? એટેક આવે સાહેબ. દસ લાખ આલ્યા હતા, પેલો હાલવા ના પાડે તો એ એટેક આવી ગયો કહેવાય. તો લાંબા ગાળાના લોન અને ધિરાણમાં એટેક આવે. એટેક એટલે શું? ઇલેક્ટ્રિક, ટેલિફોન અને કસ્ટમ ડિપોઝિટ. એટેક એટલે શું? ઇલેક્ટ્રોનિક, ટેલિફોન અને કસ્ટમ ડિપોઝિટ. શોધવાનું ઉપરથી હું તો ઇલેક્ટ્રોનિક કર્મચારીને આપેલી લોન પણ એટેકમાં, એટલે કે સોરી શું કહેવાય કે લાંબા ગાળાની લોન ધિરાણમાં જ આવે. તમે તમે તમારા કોઈ કર્મચારીને બાર માસથી વધારે સમયની મુદતની લોન આપી હોય તો એ પણ લાંબા ગાળાની લોનમાં જ આવે. પણ સૌથી જરૂરી યાદ રાખવાનું શું? લાંબા ગાળાની લોન અને ધિરાણ આપીએ તો સાહેબ એટેક આવે. Attack. Electronic, telephone, custom deposit. ચલો શોધવાની ઇલેક્ટ્રોનિક, ટેલિફોન, કસ્ટમ ડિપોઝિટ. સાહેબ આ રહ્યું કસ્ટમ ડિપોઝિટ એક લાખ પચીસ હજાર. તો ચલો નીચે લખીએ એક લાખ પચીસ હજાર.
અને સરવાળો કરીએ જે આ અહીંયા બહારના ખાનામાં. હવે આપણે આવ્યું ચાલુ મિલકતો. ચાલુ મિલકતોમાં ચાલુ રોકાણ. ચાલુ રોકાણ એટલે કે ટૂંકા ગાળા માટે કરેલું રોકાણ, કોઈ પણ કંપનીના શેર્સ કે ડિબેન્ચરમાં બાર માસથી ઓછા સમય માટે કરેલું રોકાણ, બેંકમાં બાર માસથી ઓછા સમય માટે મૂકેલી એફડી વગેરે. નથી આપ્યું તો ડેશ. માલ સામગ્રી. માલ સામગ્રીમાં શું આવે છે? કાચા માલનો, તૈયાર માલનો, આખર સ્ટોક, માલ સામાન, છૂટા ઓજારો, સ્પેર પાર્ટ્સ, માર્ગસ્થ માલ વગેરે બધું માલ સામગ્રીમાં આવે છે. ઓકે, તો ચલો હવે આપણે અહીંયા આગળ જોઈએ. માલ સામગ્રીમાં તમને અહીંયા શું આપ્યું છે? આખર સ્ટોકમાં આ રહ્યો, આખર સ્ટોક જ આપ્યો છે માલ સામગ્રીમાં એક લાખ એસી હજાર. તો આપણે લખી દઈએ એક લાખ એસી હજાર. હા, આખર સ્ટોક. વેપારી લેણા. વેપારી લેણામાં પાછી બે વસ્તુ આવે, દેવાદાર અને લેણી ઊંડી. તો હોદો દેવાદાર અને લેણી ઊંડી. સાહેબ આ રહ્યું દેવાદાર બે લાખ ત્રીસ હજાર. તો નીચે આપણે લખીશું દેવાદાર બે લાખ ત્રીસ હજાર, બે લાખ ત્રીસ હજાર. ઓકે, હવે આપણે વાત કરીએ છીએ કે ચોથું રોકડ અને રોકડ સમકક્ષ. બરોબર, રોકડ અને રોકડ સમકક્ષ. રોકડ અને રોકડ સમકક્ષમાં રોકડ સિલક, બેંક સિલક અને હાથ પર ચેક કે ડિમાન્ડ ડ્રાફ્ટ હોય એને રોકડ અને રોકડ સમકક્ષ કહે છે. જો રોકડ સિલક, બેંક સિલક, ચેક, ડિમાન્ડ ડ્રાફ્ટ એવું કંઈ આપેલું હોય તો સાહેબ બેંક સિલક આપી ત્યાં પિસ્તાલીસ હજાર. તો હાલો નીચે લખીએ બેંક સિલક પિસ્તાલીસ હજાર. Thank you. હા, હવે હતી ટૂંકા ગાળાની લોન કે ધિરાણ. મતલબ એક માસથી ઓછા સમય માટે તમે કોઈને લોન કે ધિરાણ આપ્યું હોય તો નથી તો નહીં. અન્ય ચાલુ મિલકતો જેની અંદર મળવાની બાકી આવકો, અગાઉથી ચૂકવેલા ખર્ચા વગેરે વગેરે બધું આવતું હોય છે. યસ, આ રહ્યું મળવાનું બાકી કમિશન વીસ હજાર અને એ તમારે અહીંયા લખવાનું હતું એ આ અહીંયા. અને ટોટલ બારના ખાનામાં ટોટલ કરો આ બંનેનું અને એ આવે અહીંયા સોળ લાખ ત્રીસ હજાર આવે. કેટલું આવે? સોળ લાખ ત્રીસ હજાર. તો બંનેનું જો તમે ધ્યાનથી જુઓ અહીંયા તો આ મૂડી દેવા અને મિલકતો બંનેનું જો ટોટલ સરખું જ આવે છે, આ બંનેનું ટોટલ સરખું જ આવે છે, સરખું આવવું બી જોઈએ. જોઈ લો, બરોબર? મેં તીર મારેલું છે કે બંનેનું ટોટલ સરખું આવવું જોઈએ અને સરખું આવે પણ છે. બરોબર વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે તમારે આ આખું જ્યારે પૂછાય કે મૂડી દેવા અને મિલકત લેણા ત્યારે થાય છે. હવે પાછો પ્રશ્ન થાય, હવે નફા નુકસાન ખાતું આવે છે. ડે બાય ડે નવું નવું શીખતા તો રહેવું જ પડશે તમારે. હું તો એક જ નિયમ, ડિવાઈડ એન્ડ રૂલ, ભાગલા પાડો અને રાજ કરો, એ નીતિ પ્રમાણે તમને આ શીખવાડી રહ્યો છું. પેલા મૂડી દેવા શીખવાડ્યું, મિલકત લેણા શીખવાડ્યું, અને હવે નફા નુકસાન ખાતું મારે તમને શીખવાડવાનું છે. હા, જો આ રહ્યું તમારું આ નફા નુકસાન ખાતું. હવે આમ જોવા જાવ તો એમ થાય, ઓલે બાપલે સાહેબ, આ કેટલું નાનું નફા નુકસાન ખાતું, આ હેલા મેલું આટલું જ કરવાનું નફા નુકસાનમાં. સાહેબ અમે તો પેલા વાર્ષિક હિસાબમાં તો કેટલું મોટું નફા નુકસાન ખાતું હોય છે, અહીં જુઓ તો ખરા, આટલું નાનું નફા નુકસાન ખાતું, બોલો. આ તો સાહેબ અમને જલ્દી યાદ રહી જશે, વાંધો નહીં, બરોબર ને? કેટલું નાનું નફા નુકસાન ખાતું છે, આ તો સહેલાઈથી તમને યાદ રહી જશે ને રહી પણ જવું જોઈએ. આ પણ એઝ યુઝ્યુઅલ ગોખવાનું જ છે, તમારે યાદ રાખવાનું છે. કંપનીનું નામ જે બી હોય, રિલાયન્સ, ટાટા, બિરલા, બજાજ. તારીખના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાનનું પત્રક, વિગત, નોંધ નંબર, તારીખના રોજ રૂપિયા. હવે સૌથી પહેલા રોમનમાં એક શું, કામગીરીની ઉપજ, નોંધ નંબર એક. હવે કામગીરીની ઉપજ નોંધ નંબર એક, નંબર બે અન્ય ઉપજ, નોંધ નંબર બે. હવે અહીંયા આ જે કામગીરીની ઉપજ અને અન્ય ઉપજ બંનેનો સરવાળો કરો એટલે કુલ ઉપજ મળે. લખેલું છે કુલ ઉપજ એક અને બે નો સરવાળો. પછી વાત આવે નંબર ચારમાં ખર્ચાઓ, જેમાં ખરીદી, સ્ટોકમાં ફેરફાર, ખરીદીની નોંધ ના હોય, ખરીદી અહીંયા હોય જોઈએ. હા, પછી આ સ્ટોકમાં ફેરફાર નોંધ નંબર ત્રણ, પ્રત્યક્ષ ખર્ચા, ખરીદીમાં નોંધ આપી છે, નોંધ નંબર ત્રણ આપી છે. ખરીદીમાં કોઈ જરૂર નહીં, ઠીક છે. સ્ટોકમાં ફેરફાર નોંધ નંબર ચાર, પ્રત્યક્ષ ખર્ચા નોંધ નંબર પાંચ, કર્મચારી લાભના ખર્ચા નોંધ નંબર છ, નાણાકીય પડતર, એ ભાઈ આ તો બહુ ખોટી જગ્યાએ લીટી જતું રહ્યું. નાણાકીય પડતર નોંધ નંબર સાત. હવે વિદ્યાર્થી તરીકે તમને પ્રશ્ન થાય, એના કરતા સાહેબ એમ કોણ બધા ખર્ચા લખી નાખો, આંખો બંધ કરીને અમે તે ખર્ચા લખી દઈશું, આવકમાંથી ખર્ચા બાદ તો નફો આવવાનો છે, સાચો જ આવવાનો છે. માર્ક નહીં આપે, પણ આવક માઇનસ ખર્ચા કરો તો નફો જ આવે, સાચો જ આવશે, માર્ક નહીં આપે. કે આ સિક્વન્સમાં નહીં લખ્યું એટલા માટે. હવે આગળ જોઈએ પછી.
સર, આમાં જેમ લાઈન ટુ લાઈન કર્યું છે, આ જેમ કે ખર્ચાઓ પછી ખરીદી, તો અમારે બે રીતે જ લખવું પડે?
યસ યસ યસ, એ તો કહું છું પરિશિષ્ટ ત્રણ પ્રમાણે.
તો એટલે લાઈસર જ લખવાનું કઈ?
હમ હમ
સર, લાઈસર બી ઉપર નીચે ના થવું જોઈએ?
ના, પછી અને અન્ય ખર્ચ.
સર, કેવા દાખલા પૂછાયા!
અરે મફતિયા માર્ક છે, એકવાર તમે ગોખી કાઢજો, એકવાર ગોખાઈ ગયું ને પછી એમ કેજો સાહેબ આના તો ગેરંટી કે સાથ વોરંટી અગિયાર માં તમારા પાકા પાકા પાકા. કેમ સાહેબ ગોખાઈ ગયું? ગોખાઈ ગયા પછી કરવાનું શું હોય? શોધવાનું જ હોય. ખરીદી સાહેબ શોધો ક્યાં છે? ખરીદી મેલો, સ્ટોક ફેરફાર મેલો, ચલો પ્રત્યક્ષ ખર્ચા મૂકો, કર્મચારી મૂકો, ખર્ચા તોથી ઉપાડીને અહીંયા મૂકો, આઈ ગયો જવાબ. હા, આખું લખી નાખવાનું હોય એક્ઝામમાં જઈને, લખીને ઉપાડીને ઉપાડીને કિંમતો મૂકવાની, આવી ગયો જવાબ. કાયદેસર આ દાખલો ગણવા માટે ત્રીસ મિનિટ મળે છે. પાછું કહું, જો તમને બધું આવડતું ને પંદર મિનિટમાં દાખલો પૂરો થઈ જાય. દસ મિનિટ આ બધું લખતા હતા અને પાંચ રકમો મૂકતા પાંચ મિનિટ નહીં થતી. દસ મિનિટ આ બધું લખતા દસ મિનિટ થોડું વ્યવસ્થિત દોરો કરો દસ મિનિટ થાય. હા, પછી તો રકમો તો સુધી નહોતી, જેટલું મોઢે સરસ આવડતું ને એટલું આમ ફટાફટ પેન્સિલ આમ ટીક મારીને આ લખાઈ ગયો, આ લખી, આ લખી, લખી, ટોટલ સરળ પતી ગયું, આવી ગયું. હવે આવે છે ઘસારા અને માંડીવાળી રકમો નંબર આઠ, અન્ય ખર્ચા નંબર નવ. આ અને હવે શું કરવાનું છે? આ આવ્યું કુલ ખર્ચા. કુલ ખર્ચા એટલે શું? આ બધા ખર્ચાઓનો સરવાળો. અને આ જે આપણે આવકોનો સરવાળો હતો ને, તમને બતાવું જો એ, હા, જો આ કુલ ઉપજ, આ કુલ ઉપજના સરવાળામાંથી આ કુલ ખર્ચના આ બાદ કરવાનું અને જે વધે એને કહેવાય આવકવેરા પહેલાનો નફો. ત્રણ અને ચાર, તો વધ્યો આવકવેરા પહેલાનો નફો. પછી આવકવેરાની જોગવાઈ કરવાની, પ્રશ્નમાં કહ્યું જશે પચાસ ટકા કે જે કંઈ બી હોય, અને આવકવેરા બાદનો નફો બાદ કરો. હા, બસ આટલું સિમ્પલ છે. હવે પ્રશ્ન થાય છે કે સાહેબ આ નોંધ, આ લખ્યું નોંધ નંબર એક કામગીરીની ઉપજ. તો કામગીરીની ઉપજ નોંધ નંબર એકમાં હશે શું? જોઈ લો. નોંધ નંબર એક કામગીરીની ઉપજમાં પહેલા તો હોય કુલ વેચાણ, વેચાણમાંથી વેચાણ પરત બાદ કરો, જે વધ્યું એને કહેવાય નોંધ નંબર એક કામગીરીની ઉપજ. પછી પછી શું હતું? નોંધ નંબર બે અન્ય ઉપજ. અન્ય ઉપજ એટલે નફા નુકસાન ખાતાની જમા બાજુ પર જે આવે છે ને એ બધું જ, મળેલ વ્યાજ, મળેલ કમિશન, મળેલ દલાલી, મળેલ આડત, મળેલ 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 ગાલખાત પરત, કોઈ પણ મિલકત વેચતા નફો થયો તે બધું, ટૂંકમાં નફા નુકસાનની જમામાં આવે બધાનો સરવાળો જે નંબર બે અન્ય ઉપજમાં આવે. કામગીરીની ઉપજ વત્તા અન્ય ઉપજ બરાબર થઈ જાય કુલ ઉપજ. જ્યાં કુલ ઉપજનો આપણે કર્યો તો સરવાળો, જે આપણે આ કુલ ઉપજનો આપણે શું કર્યો તો આ સરવાળો કર્યો હતો. ઓકે, નોંધ નંબર ત્રણમાં શું હતું? ખરીદી હતી કે સાહેબ નોંધ નંબર ત્રણ ખરીદી, જોઈ લો નોંધ નંબર ત્રણ ચોખ્ખી ખરીદી બાદ ખરીદ પરત. તો ખરીદીમાંથી ખરીદ પરત બાદ કરો એને ચોખ્ખી ખરીદી કહેવાય. અને એ નોંધ નંબર ત્રણમાં લખવાનું હતું તમારે. નોંધ નંબર ચાર શું હતી? સ્ટોકમાં ફેરફાર. નીચે નોંધ નંબર ચાર લખવાની, સ્ટોકમાં ફેરફાર. સ્ટોકમાં ફેરફાર એટલે શું? શરૂનો સ્ટોક માઇનસ આખર સ્ટોક, શરૂનો માઇનસ આખરનો, જે વધ્યું એ સ્ટોકમાં ફેરફાર, નોંધ નંબર ચાર. ઓકે, પછી નોંધ નંબર પાંચમાં શું હતું? પ્રત્યક્ષ ખર્ચા. પ્રત્યક્ષ ખર્ચા એટલે વેપાર ખાતામાં જે ઉધાર બાજુ પર લખાય એ બધા ખર્ચા. અહીંયા તો ફક્ત બે જ આપ્યા છે, એવું જરૂરી નથી કે આ બે જ હોય. મજૂરી, આવક માલ ગાળવાનું, પ્રત્યક્ષ ખર્ચા એટલે એને ભલે બે આપ્યા, પણ સાચું કહું તો વેપાર ખાતાની ઉધાર બાજુ પર આવે ને એવા બધા જ ખર્ચા પ્રત્યક્ષ ખર્ચા કહેવાય, બધું અહીંયા આવે અને એનો સરવાળો તમારે લખવો પડે અહીંયા પ્રત્યક્ષ ખર્ચામાં. ઓકે, ત્યારબાદ છે છઠ્ઠું કર્મચારી લાભના ખર્ચા. કર્મચારી લાભના ખર્ચામાં નોંધ નંબર છ માં કર્મચારીને ચૂકવેલ પગાર, બોનસ, કમિશન, મહેનતાણું વગેરે વગેરે હોય એ બધું કર્મચારીને લખવું. કર્મચારી લાભના ખર્ચા એને પગાર, બોનસ, કમિશન, કર્મચારીના પ્રોવિડન્ટ ફંડમાં ફાળો અને જે સરવાળો થયો તે ત્યાં લખવાનો. ત્યારબાદ છે નાણાકીય પડતર. નાણાકીય પડતર એટલે કે નાણાકીય ખર્ચા. નાણાકીય ખર્ચા એટલે કે મૂડી પર વ્યાજ, બેંકને ચૂકવેલું વ્યાજ વગેરે જે બધા ખર્ચા હોય બધા નાણાકીય પડતરમાં આવે. જો બોન્ડ કે ડિબેન્ચરનું વ્યાજ, જાહેર થાપણ કે લોન પર ચૂકવેલું વ્યાજ, બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ, ટૂંકા ગાળાનું ચૂકવેલું વ્યાજ, ટૂંકમાં તમે જે કંઈ બી વ્યાજ ચૂકવ્યું હોય બધું નાણાકીય પડતરમાં આવે, જે નોંધ નંબર સાત.
બરોબર. નોંધ નંબર આઠમાં શું હતો? ઘસારો અને માંડી વાળેલી રકમો, એટલે કે જમીન, મકાન, પ્લાન્ટ, યંત્ર, ફર્નિચર વગેરે ઉપર ઘસારો ગણ્યો હોય, પાઘડી, patent, trademark, copyright, licence, software, franchise માંડી વાળ્યું હોય તો નોંધ નંબર આઠમાં કોઈ પણ પ્રકારનો ઘસારો કે માંડી વાળેલી રકમો આવે. કાયમી મિલકત પર ઘસારો, માંડી વાળેલ પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, લાયસન્સ વગેરે, માંડી વાળેલ ડિબેન્ચર વટાવ, માંડી વાળેલ જાહેરાત ઝુંબેશ, માંડી વાળેલ સંશોધન, આ બધાનો ખર્ચો જે કહેવાય, અલે સોરી ટોટલ જે કહેવાય એ ઘસારો અને માંડી વાળેલી રકમમાં આવે છે. અને ત્યારબાદ શું કે છે આ? આ જેની શું રહ્યું એક્ઝામ પેલું પૂછવાનું છે કે સી ખબર મને નહીં આવડતું, ખબર નહીં હું કહેશ. અન્ય ખર્ચા. હવે અન્ય ખર્ચામાં નવમું અન્ય ખર્ચા. હવે વધ્યા ઘટ્યા બધા ખર્ચા, અન્ય ખર્ચા એટલે બાકી બધા ખર્ચા કે જે નથી લખ્યા અત્યાર સુધીમાં, નફા નુકસાન ખાતામાં ઉધારમાં આવતા હોય અને એવા ખર્ચા જે હજુ સુધી કે ભાઈ ઘસારો અથવા તો શું કહેવાય આ મૂડી પર વ્યાજ, પગાર, બોનસ, આ મતલબ ઉપર જે ખર્ચા નથી લખ્યા બાકીના વધ્યા ઘટ્યા બધા જ પ્રકારના ખર્ચા, ચાહે તાર ટપાલ હોય, ભાડું હોય, ઓડિટ ફી, વહીવટી ખર્ચા, બધા જ વધ્યા ઘટ્યા બાકીના બધા ખર્ચા અહીં અન્ય ખર્ચામાં આવે છે. ઓકે, તો જો આપણે અહીંયા લખીએ અન્ય ખર્ચા, બરોબર, ક્યાં ગયું એ? હા, હવે આ બધા ખર્ચાઓનો તમારે કરવાનો હોય સરવાળો. આવકમાંથી ખર્ચો બાદ કરો અને જે વધ્યું એને કહેવાય આવકવેરા પહેલાનો નફો. એમાંથી આવકવેરાની કરો જોગવાઈ અને જે વધ્યું એને કહેવાય આવકવેરા બાદનો નફો. આ રીતે. ઓકે, તો.